પ્રવીણ અગ્રવાલ છે એ રિયલ એસ્ટેટ ડેવલપર છે અને એવું કહેવાય છે કે વસંતની જે શાંતિ રેસિડેન્સી પ્રાઇવેટ લિમિટેડ છે એમાં આ પ્રવીણ ભાગીદાર છે. ગીતાંજલિ જેમ્સના મેહુલ ચોકસીના કનેક્શનની અંદર સુરતમાં મંગળવારે જે ઇન્કમ ટેક્સના દરોડા પડ્યા છે એમાં ઘણા બધા કનેક્શનો બહાર આવી રહ્યા છે. વસંત ગજેરા અને પ્રવીણ અગ્રવાલ, કે જેને પ્રવીણ ભૂત તરીકે ઓળખવામાં આવે છે, એનું પણ એક મોટું કનેક્શન સામે આવ્યું છે. અને આ જે પ્રવીણ અગ્રવાલ છે એ રિયલ એસ્ટેટ ડેવલપર છે અને એવું કહેવાય છે કે વસંતની જે શાંતિ રેસિડેન્સી પ્રાઇવેટ લિમિટેડ છે એમાં આ પ્રવીણ ભાગીદાર છે. અને મેહુલના જે મેહુલ ભારત છોડીને વિદેશ ભાગી ગયો અને એ પહેલાં જે પૈસા હતા એ આ પ્રવીણ અગ્રવાલ અને વસંત બધા સાથે મળીને ફેરવતા હતા અને હવાલાનું, મની લોન્ડરિંગનો કૌભાંડ, આ બધું કનેક્શન અત્યારે સામે આવી રહ્યું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. અત્યારે સુરતની અંદર બહુ જબરજસ્ત ચર્ચાનો વિષય છે કે ઇન્કમ ટેક્સના લગભગ બસોથી વધારે અધિકારીઓનો કાફલો ઘણી બધી બાબતો ખંગોળી રહ્યો છે. વસંતને ત્યાં તપાસ ચાલે છે, પ્રવીણ અગ્રવાલ, અનિલ બગદાણા, આ સિવાય બી જે મિલેનિયમના બિલ્ડર છે એને ત્યાં પણ તપાસ ચાલે છે. ઘણી બધી જગ્યાએ તપાસ ચાલે છે, કારણ કે ઇન્કમ ટેક્સના અધિકારીઓ એ શોધી રહ્યા છે કે મેહુલે ભાગતા પહેલાં જે પૈસા આ લોકોને આપ્યા એ પૈસા ક્યાં ક્યાં ફરી રહ્યા છે. એવું જાણવા મળ્યું છે કે વસંત ગજેરાની જે શાંતિ રેસિડેન્સી પ્રાઇવેટ લિમિટેડ છે એ એની અંદર આ પ્રવીણ અગ્રવાલ, જેને પ્રવીણ ભૂત તરીકે ઓળખવામાં આવે છે, એમાં ભાગીદાર છે. અને આ જે પૈસા છે એ મની લોન્ડરિંગથી પહેલાં હોંગકોંગ મોકલવામાં આવ્યા અને એ બધો જે મેનેજમેન્ટ છે એ વસંત ગજેરાનો ભત્રીજો રાકેશ ગજેરા છે એ બધું ત્યાં સંભાળે અને એ હોંગકોંગની અંદર સેલ કંપનીઓમાં એ પૈસા બતાવી અને એ પૈસા પાછા ભારતમાં લાવ્યા અને શાંતિ રેસિડેન્સીની અંદર ઇન્વેસ્ટમેન્ટ વધારી દીધું અને એ પૈસા બધી મોટી મોટી જે જમીનો છે, વેસુ, ડુમસમાં મોટા મોટા જે પ્રોજેક્ટ છે એની અંદર આ પૈસા વપરાયા. અને એક એવું પણ જાણવા મળ્યું કે સુરતની અંદર શાંતિ રેસિડેન્સ પ્રાઇવેટ લિમિટેડના નામે જે જમીન ખરીદવામાં આવી એમાં મિલેનિયમ ટુ, જે રિંગ રોડ ઉપર બહુ મોટી ટેક્સટાઇલ માર્કેટ છે, એ મિલેનિયમ ટુ અને મિલેનિયમ ચારના નામે આ બધું પૈસાની હેરાફેરી કરવામાં આવી.
આ મિલેનિયમ ટુ અને મિલેનિયમ ફોરમાં જે દુકાનો બની એને માર્કેટ રેટ કરતાં ઊંચા ભાવે વેચાણ બતાવી દીધી અને એની અંદર મિલેનિયમ ટુમાં માત્ર સાત ટકા રકમ ચેકથી આપવામાં આવી અને ત્રાણું ટકા રકમ છે એ રોકડની અંદર લેવામાં આવી. એવી જ રીતના મિલેનિયમ ફોર માર્કેટ છે એની અંદર સોળ પોઈન્ટ ચૌદ ટકા રકમ માત્ર ચેકથી લેવામાં આવી અને ત્યાંસી પોઈન્ટ છ્યાસી ટકા રકમ છે એ રોકડની અંદર બતાવવામાં આવી. હવે આ બધાની અંદર જે હોંગકોંગની અંદર સેલ કંપનીઓ, પછી બધું જે ગોળામ ગોળ બધું થતું હતું, હોંગકોંગ મોકલે, પછી ત્યાંથી અહીંયા ઇન્ડિયા મોકલે, અહીંયા ઘડી અહીંયા બધી કંપનીઓમાં ઇન્વેસ્ટમેન્ટ થાય, તો એની અંદર આ પ્રવીણ અગ્રવાલના જે રિયલ એસ્ટેટ એટલે જે શાંતિ રેસિડેન્સીમાં ભાગીદાર હતો એ આ બધા કૌભાંડની અંદર સામેલ હતો. એવી સૂત્રો પાસેથી માહિતી મળી છે કે પ્રવીણ અગ્રવાલ અને એના પરિવારનો પહેલાં તેતાલીસ ટકા જેટલો હિસ્સો હતો, એ પછી ગજેરા બંધુએ એનો હિસ્સો ઘટાડીને ચાર પોઈન્ટ બે ટકા કરી નાખ્યો અને બોગસ સહીઓનો ઉપયોગ કરીને એક યા બીજી રીતના કૌભાંડ કરવામાં આવ્યું. અને આમાં જે પ્રવીણ અગ્રવાલ, જે પ્રવીણ ભૂત તરીકે ઓળખાય છે, એને કોઈ રીત કોઈ બાબતે વાંકું પડ્યું, કારણ કે એનો સ્ટેક ઘટાડી નાખ્યો અને એણે ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી આ વાત પહોંચાડી અને એને કારણે ઇન્કમટેક્સના અધિકારીઓ તૂટી પડ્યા છે. અને સહ આરોપી તરીકે ઓલરેડી વસંત ગજેરા એની અને એની કંપનીઓના નામ ચાર્જશીટમાં છે જ. એટલે આ ઇન્કમટેક્સના દરોડા વસંત ગજેરા, પ્રવીણ અગ્રવાલ બધાની સાથે એક સાથે એક જ કનેક્શનની અંદર દરોડા પડી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.